નમસ્કાર મનસુખભાઈ માંડવીયા મનસુખભાઈ આપને નહીં ધ્યાનમાં હોય તો મારી ઓળખ આ હતી ને આ ઓળખ હેઠળ દસ વર્ષ દરમિયાન માણાદરના માછલીના ખેડૂતોના પ્રશ્નો હોય બિયારણના હોય ફર્ટિલાઇઝરના હોય ધોવાણના હોય પાક હોય ખેડૂતના પ્રશ્નનો સૌથી મોટો અમારા વિસ્તારમાં હતો અથવા ગુજરાતના સત્તા તારકામાં હતો તે ડાર્ક ઝોનનો હતો તે ડાક ઝોનનું વુમેન્ટ ત્રણ સુધી ચલાવ્યું હતું ડાક ઝોન ઉઠાવી ગયો હતો તે જૂનાગઢ માટે છસો કરોડનું અભિયાન સરકાર પાસે પાછા લેવાના જૂનાગઢમાં લોકશાહી અભિયાન ચલાવવાખા જિલ્લાનું ને આ સિવાય જૂનાગઢના ગરીબો વંચિતો માટે એક બીપીએલ સહાયતા અભિયાન ચાલુ કર્યું હતું તે અભિયાન સોમનાથમાં જૂનાગઢમાં પોરબંદરમાં રાજકોટમાં જામનગરમાં પાંચથી છ જિલ્લા જિલ્લાની અંદર એકવીસ તાલુકામાં આખો અભિયાન ચલાયું હતું ને તે હેઠળ પિંચોતેર હજાર ઉપરાંત ગરીબોને બીપીએલના લાભ આપેલા હતા આ મારું કામ હતું આ મારી ઓળખ હતી તેની ઉપર ભારતીય જનતા પાર્ટીએ પોતાની ઓળખ લગાડી દીધી ને આટલી હિંમત તાકાત કે તેવડ તમારામાં હોત ચૂંટણી પહેલા કે ચૂંટણી દરમિયાન બોલવાની જરૂર હતી આપનો આભારી જવાર ચવા